ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી હોય જેને સમર્થન આપતી એક ઘટના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં બનવા પામી હતી. આ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના આનંદનગર વિસ્તારમાં રહેતા અને એટ્રોસિટી કેસમાં મુદત લેવા કોર્ટમાં આવેલ કિશોર રાજેન્દ્રભાઈ ગોહેલ નામના યુવકે આજે સવારે ભાવનગરના ત્રીજા એડિશનલ સેશન્સ જજ રાઠોડ સાહેબની કોર્ટમાં કોર્ટના દરવાજે પાટા મારી, બોટલના ઘા ઝીકી, કોર્ટ રૂમમાં ગાળાગાળી કરી હંગામો મચાવ્યો હતો. કોર્ટ ખુલતા સમયે જ બનાવ બનતા વકીલોમાં ભય ફેલાયો હતો. કોર્ટ કમ્પાઉન્ડમાં આ પ્રકારના બનાવો બનતા હોય વકીલોએ પોતાની સુરક્ષાને લઈ કોર્ટ કાર્યવાહીથી અળગા રહ્યા હતા.
અને આવીને અંદર બેસીને ઘડીક વાર બાકડા પર સૂતો અને જેવી કોર્ટ શરૂ થઈ એટલે એણે તરત તોફાન કરવાનું શરૂ કર્યું અને ખુલ્લે આમ ગાળો બોલવાનું શરૂ કરી દીધું. અને ઇવન ધો જજની ચેમ્બર ખોલવાનો પણ પ્રયત્ન કર્યો અને કોર્ટના ક્લાર્કોને, કોર્ટની અંદર બેઠેલા કોઈ વકીલોને તેમજ કોર્ટના સ્ટાફને મુદત આપી દે, મુદત આપી દે એમ જોર જોરથી બોલી, આમાં માઇકમાં ન બોલી શકે એટલી ગુંડા બોલી ગાળો બોલેલ છે. આ કોર્ટના વાતાવરણમાં એટલું બધું એવું જ થઈ ગયું છે કે આ કોર્ટના પ્રોટેક્શનમાં જે મૂકવામાં આવે છે એ વધારાની પોલીસ મૂકવામાં આવે છે. હમણાં રાત્રે અગિયાર વાગે લારીઓ બંધ કરાવી છે તો મોટા દંડાવાળા લઈને નીકળે છે. અહીંયા ખાલી ફક્ત લેડીઝ મોકલે છે અને જે બંદૂક પણ નથી ઉપાડી શકતી અને અહીંયા આખો દિવસ ગેમ રમ્યા કરે છે. આવી જજની રૂબરૂ પોલીસ ઊભી હતી અને પોલીસને એમ જજે કીધું કે આને પકડો, તો કે મારી હેસિયતમાં નથી, બીજી પોલીસ બોલાવી લ્યો. હવે જજને એમ કહી શકતા હોય તો વકીલ તો જજ જજ સાહેબે કીધા પ્રમાણે અમારે તો કોઈ રક્ષણ વગર જ છે. અહીંયા તોમતદારો ખૂન ખરાબાવાળા સેશન કોર્ટમાં આવતા હોય છે અને આવા સંજોગોની કોર્ટ પ્રેમાઇસીસમાં પ્રમુખ દરજ્જે મારા પૂર્વ પ્રમુખ હિરેનભાઈ, અમારા સાથી હિમાંશુભાઈ, આમ બધા એસપી સાહેબને, આઈજી સાહેબને, હોમને બધાને લખ્યું છે, પણ પોલીસ કોર્ટને કોઈ ગણકારતી નથી અને કોર્ટને પોલીસને કોર્ટની દાજ કોર્ટ ઉપર છે એ અમને ખબર નથી પડતી. કોર્ટમાં એક જજની ચેમ્બરમાં ગળીને કોઈ માણસ જજનું ખૂન કરીને ચાલી જાય પછી પોલીસ આવશે, પચીસ પોલીસ આવી જશે મોટા મોટા દંડા લઈને. આવી ભાવનગરની પરિસ્થિતિ છે. ભાવનગરમાં અનેક બનાવ કોર્ટની અંદર બન્યા છે, આજ સુધીમાં પ્રોડક્શન મળતું નથી.
છેલ્લા ઘણા સમયથી અમારી એક ફરિયાદ એવી રહી છે કે અહીંયા ડિસ્ટ્રિક્ટ કોર્ટ કમ્પાઉન્ડ ખાતે પોલીસ બંદોબસ્ત પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી અને જેના કારણે આજે એક ગંભીર પ્રકારનો બનાવ ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં માનનીય રાઠોડ સાહેબની કોર્ટમાં બનવા બનવા પામ્યો છે. સવારના ભાગે જ્યારે નામદાર જજ સાહેબ કોર્ટ ચેમ્બરમાં હતા ત્યારે એક તોમતદારે આવીને ચેમ્બરને પાટું મારે છે. કોર્ટ ઓર્ડલી હોવા છતાં કોર્ટ ઓર્ડલી એને અટકાવવાની કોશિશ કરતા નથી અને આવી ગંભીર પરિસ્થિતિમાં અમારા જાણવા પ્રમાણે એ વ્યક્તિએ નશાકારક પદાર્થોનું સેવન કરેલું હતું અને એ પરિસ્થિતિમાં અહીંયા કોર્ટમાં આવીને ગાળાગાળી કરે છે, ધમાલ મચાવે છે, કોર્ટ રૂમમાં પહોંચીને કોર્ટના કર્મચારીઓને પણ દબડાવે છે. આ પરિસ્થિતિમાં મને એવું લાગે છે કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર નિષ્ફળ ગઈ છે અને આ પરિસ્થિતિમાં અત્યાર સુધી વકીલો જે રીતે શાંત ચિત્તે બેઠા હતા, મને એવું લાગે છે કે હવે કદાચ ભાવનગરની પ્રજાનો અવાજ ઉઠાવવાની જવાબદારી પણ હવે વકીલો કદાચ ઉપાડશે. છેલ્લા ઘણા સમયથી રાત્રે અગિયાર વાગે એટલે દારૂની ગાડીઓને સેફ પેસેજ આપવા માટે લોકોની દુકાનો અને ધંધાઓ બંધ કરાવે છે. કાયદાની કોઈ પરિસ્થિતિને કોઈ જોગવાઈઓ નથી કે રાત્રે તમે દુકાનો બંધ કરાવો, પરંતુ અસામાજિક તત્વોને હેરફેર માટે, અને હું તો સ્પષ્ટ કહું છું કે દારૂની ગાડીઓને સેફ પેસેજ મળે ને એના માટે રાત્રે દસ વાગ્યા પછી દુકાનો બંધ કરાવવામાં આવે છે. ગુજરાતમાં જ્યારે માનનીય મુખ્યમંત્રી અને સરકાર એવું ઈચ્છતી હોય કે રાત્રિ બજારો ચાલુ રહેવા જોઈએ, તો ભાવનગરમાં રાત્રિ બજારોને શા માટે બંધ કરાવવામાં આવે છે? અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ભાવનગરમાં સાવ કથળી ગઈ છે અને એના માટે માનનીય ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સત્તા અને સત્તાધારી પક્ષને સાથે રાખીને અને સત્તાધીશોની સાથે રાખીને અમે ભાવનગરના એસપી અને આઈજીની બદલી કરવા માટેની ભાવનગરના વકીલો માંગણી કરવાના છે. અને ભવિષ્યમાં ભાવનગરના વકીલોએ કરેલું પણ છે. માનનીય ગેહલોત સાહેબના સમયમાં જ્યારે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જ્યારે ડામાડોળ થઈ ગઈ હતી, ત્યારે જે રીતે ભાવનગરના વકીલોએ આંદોલન છેડ્યું હતું, એ જ પરિસ્થિતિ મને એવું લાગે છે કે આજે ભાવનગરમાં ફરીવાર સર્જાઈ સર્જાઈ રહી છે. માત્ર નિર્દોષ નાગરિકોને હેરાન કરવા સિવાય આ પોલીસ તંત્ર કોઈ પ્રક્રિયા કરતું નથી.
ઘટના અંગેની જાણ થતાં સિટી ડીવાયએસપી, પીઆઈ સહિતના કાફલાએ ઘટના સ્થળે દોડી જઈ આરોપી કિશોર રાજેન્દ્રભાઈ ગોહેલને ઝડપી લઈ ગંગાજળિયા પોલીસને હવાલે કરી દીધો હતો.
જે સવારે ખુલતી કોર્ટના સમયે જે એટ્રોસિટી કોર્ટ જે છે, જેના પ્રાથમિક વિગત એ રીતની છે કે આ કામે જે છે આરોપી એટ્રોસિટીનો છે કિશોરસિંહ ઉર્ફે ઋત્વિક, તે નામદાર કોર્ટની અંદર ના આગળના ભાગે પર્સનલી તે આવેલો અને ગાળાગાળી કરેલી એ વિગત પોલીસ દ્વારાને મળેલી. એ અનુસંધાને પોલીસ દ્વારા એને પકડી લેવામાં આવેલા છે અને એની જે સાથે પોલીસ વાતચીત કરતા થોડો માનસિક જેવો લાગે છે. આ કામે જે પોલીસ દ્વારા એસપી સાહેબની સૂચનાથી એક ઇન્કવાયરી આપવામાં આવનાર છે અને નામદાર કોર્ટની બહાર જે બી પોલીસ કર્મચારી જે છે તે અને મેઇન ગેટ ઉપરના જે કર્મચારી છે તે આ રીતનો જે થોડો માનસિક ટાઈપ કે કોઈ બી આરોપી કઈ રીતે આવી જાય એ બાબતની ઇન્કવાયરી માનનીય એસપી સાહેબની સૂચનાથી આપવામાં આવનાર છે.